મારી ભગવતી રાઠોડનો વાલો વિહામો મારી મનસા કરી મોમાઈ રમાય બાબા. આ એને રમાડવા પણ કેવી રીતે? જો કે ઘણીઓ ભૂવો દુનિયાની મારી પાસે જાય, મારી હારે હોય ને તો એમ કે છે હો બાપ, કે ગમે એવી કોર્ટ હોય, કાયદા હોય, કચેરી હોય, પણ એનો એક જ રેણ હોય કે મારી માથે મોમાઈનો હાથ છે હો બાપ. મામા જય હો, જય હો માં. એ મારી માથે મોમાઈ માનો હાથ, એ બીક મોન કોની લાગે માં. એ પછી આવો આવો ને મોમાયા, બીક મોન કોની લાગે માં.